તો આજે ખેડૂત ભાઈએ વિડીયોમાં તમે જોઈ શકો છો થ્રેશર વેચાવા માટે આવેલું છે, જે તમે બજાજ કંપનીનું થ્રેશર વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ સાચવેલી કન્ડિશનમાં થ્રેશર તમને જોવા મળશે. સોયાબીન, તલ, તુવેર, ચણા, બાજરો, જુવાર અને ઘઉં માટેનું થ્રેશર તમને જોવા મળી જશે. બધી જાળી તમને આમાં જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને આ થ્રેશરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ બજાજ થ્રેશરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશન થ્રેશરની તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ થ્રેશર લેવું હોય તે વિડીયો આખો જોતા રહેજો. થ્રેશરમાં તમને સોયાબીન, તલ, તુવેર, ચણા, બાજરો, જુવાર અને ઘઉં બધી જાળી તમને જોવા મળી જશે. ચાર પિંજરામાં તમને થ્રેશર જોવા મળશે. બંને ટાયર એકદમ સારા. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. બજાજ ઇન્ડસ્ટ્રીઝનું થ્રેશર તમને વિડીયોમાં જોવા મળી જશે. સાચવેલી કન્ડિશનમાં તમને જોવા મળશે. બાકી તો વિડીયોમાં તમે જોઈ શકો છો, ભાઈ આમાં બધી જ વસ્તુ ચલાવેલી જોયેલી છે. સોયાબીન, તલ, તુવેર, ચણા, ચાર પિંજરામાં થ્રેશર જોવા મળશે. કિંમતની વાત કરું તો થ્રેશરની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ અને ત્રીસ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ભાઈઓને આ થ્રેશર લેવું હોય તે ભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે આ થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી આ થ્રેશર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. થ્રેશર વેચાઈ જશે તો ખોટો રૂબરૂ સ્થળ પર ધક્કો થશે. તો જતાં પહેલાં તમારે થ્રેશરના ઓનર દીપુભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખંડેરી, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ અને દીપુભાઈ પાસે તમને આ થ્રેશર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ થ્રેશર લેવું હોય તે દીપુભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.